નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ, આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતો છે એવું કહી રહ્યા છે કે આજે ગુજરાતની અંદર જબરદસ્ત વરસાદ પડવાનો છે, કારણ કે જે રીતે મોન્સૂન ટ્રફ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન છે, હવે એક્ટિવ થયા છે, જેના કારણે ક્યાંક એવું કહેવામાં આવતું હતું કે ચોવીસ ઓગસ્ટ સુધી વરસાદની સંભાવના છે, પરંતુ હવે વધુ એક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. એટલે કે ચોવીસ ઓગસ્ટનો જે આજનો દિવસ છે કે પછી આવતીકાલનો દિવસ છે, અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં એકદમ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌથી પહેલા આજે ગુજરાતની પરિસ્થિતિ ઉપર ધ્યાન રાખીએ કે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે જે એક આપણને ઘણા બધા એવા સૂચન કર્યા છે કે આ જિલ્લાની અંદર અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને જોવા જઈએ ઉત્તર ગુજરાતથી વાત કરીએ તો મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી આ જે ત્રણ જિલ્લા છે ત્યાં અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને જુનાગઢ પંથકમાં જે આપણે ગઈકાલે પણ જોયું હતું કે જે દામોદર કુંડ છે ત્યાં પણ જે પાણીના જે વહેણ છે ત્યાં આપણને સર્વત્ર જોવા મળ્યા હતા, ઠેર ઠેર પાણી જોવા મળ્યું હતું, ઘણી બધી નદીઓ છે તે બે કાંઠે વહી રહી હતી, એવું બધું આપણે જોયું. પણ ખાસ કરીને જે જુનાગઢ પંથક છે ત્યાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને હવે જે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે એમાં સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. અને દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકી ગુજરાતની જો પરિસ્થિતિ જોઈએ, જેમ કે કચ્છ છે, સૌરાષ્ટ્રના બીજા ઘણા બધા વિસ્તારો છે, એ પંથકમાં ક્યાંક સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા આ જે પંથક છે ત્યાં વરસાદની સંભાવના છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે એમ છે. બાકી ક્યાંય અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત નથી કરવામાં આવી. ગઈકાલે આપણે જોયું હતું કે અમદાવાદની પરિસ્થિતિ સાંજના સમય દરમિયાન ધોધમાર વરસાદ અલગ અલગ વિસ્તારમાં આવ્યો હતો. એવા તો ગુજરાતના ઘણા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિભારે વરસાદ વરસ્યો હતો, પરંતુ ખાસ કરીને આજે જ્યારે આટલા પંથકની અંદર ભારે અને અતિભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે એમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત અને ભરૂચ આટલા જિલ્લાની અંદરથી સામાન્ય વરસાદની સંભાવના છે. હવે ખાસ કરીને જે વિંડી છે એમના માધ્યમથી આપણે એ સમજીએ કે જે વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો કયા સમય દરમિયાન કેવી પરિસ્થિતિ રહેવાની છે. ખાસ કરીને આપણે અત્યારે જે નવ વાગ્યા છે તો નવ વાગ્યાની પરિસ્થિતિ આપણે જોઈએ તો નવ વાગ્યાની પરિસ્થિતિમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, પણ જે સૌરાષ્ટ્ર કચ્છ પંથક છે ત્યાં આપણને એકદમ હળવોથી મધ્યમ વરસાદ આ સવારની પરિસ્થિતિ છે. ખાસ કરીને મહેસાણાની આજુબાજુ જે પાલનપુરનો વિસ્તાર છે ત્યાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સુરત અને વલસાડનો જે વિસ્તાર છે ત્યાં પણ આપણને અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. પરંતુ દિવસ દરમિયાનની જો પરિસ્થિતિ જોઈએ તો આખી પરિસ્થિતિ બદલાઈ રહી છે.
એક વાગ્યા એટલે લગભગ બે વાગ્યાની આજુબાજુ આપણે જોઈએ તો બે વાગ્યાથી લઈ અને સાંજના પાંચ વાગ્યા દરમિયાન પરિસ્થિતિ બદલાય છે. જે આપણે જોયું હતું કે જુનાગઢની આજુબાજુનો જે આ પંથક છે ત્યાં આપણને અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે ને એ જ પરિસ્થિતિ આપણે જોઈ કે મહેસાણા, પાટણ, અમદાવાદનો જે આ વિસ્તાર છે ત્યાં આપણને અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે એકદમ ભારે વરસાદની સંભાવના છે. વડોદરામાં પણ ભારે વરસાદ છે. દક્ષિણ ગુજરાતના જે આપણે નવસારી, વલસાડ જોયું હતું ત્યાં આપણને એકદમ માપે વરસાદ દેખાઈ રહ્યો છે. છ વાગ્યાની પરિસ્થિતિમાં પણ આપણને જે મધ્ય ઝોન છે ત્યાં એકદમ ભારે વરસાદ અને સૌરાષ્ટ્ર પંથકની અંદર જે ગીર સોમનાથ, જુનાગઢ છે પંથકમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને રાતના આઠ નવ વાગ્યાની આજુબાજુ એટલી બધી પરિસ્થિતિ નથી, પણ સાંજે સાત વાગ્યાની જો પરિસ્થિતિ જોઈએ તો ક્યાંક આપણને ગુજરાતની થોડી તસવીર અલગ બદલતી દેખાશે, કારણ કે સાંજના સમય દરમિયાન પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, પછી બનાસકાંઠાનો વિસ્તાર છે, મહેસાણાનો વિસ્તાર છે, આ બધા જ વિસ્તારોમાં આપણને ભારે વરસાદની સંભાવના છે, કારણ કે જે મોન્સૂન ટ્રફ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન છે, આ બંનેના કારણે ગુજરાતની પરિસ્થિતિ અત્યારે વધુ વરસાદી વાતાવરણમાં ફેરવાઈ રહી છે. ખાસ કરીને જો આપણે એ જ પરિસ્થિતિ આપણે હવે લગભગ નવ, દસ, અગિયાર વાગ્યાની આજુબાજુ જોઈએ તો રાતના સમય દરમિયાન પણ આપણને ઉત્તર ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે. પણ આજે જ્યારે ચોવીસ ઓગસ્ટના રોજ ફરી એકવાર એકદમ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં વરસાદની આગાહી છે, વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા ખેડૂતો છે એ લાંબા સમયથી વરસાદ આવી રહ્યો છે એમનો સામનો કરી રહ્યા છે. ઘણા બધાને એવું પણ છે કે હવે વરાપ નીકળે તો સારું છે, પરંતુ હજુ આજનો દિવસ હોય કે પછી આવતીકાલનો દિવસ હોય, આ બંને દિવસ એકદમ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે જુનાગઢ પંથકના વિસ્તારો છે ત્યાંના ખેડૂતોએ ધ્યાન રાખવાનું છે, કારણ કે ઘેડ પંથકમાં પણ જબરદસ્ત પાણી ભરાયા છે, ત્યાંના ખેડૂતો મુશ્કેલીમાં છે. અને ખાસ કરીને જે માછીમારો છે એમણે દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે આપણે અમરેલી, જાફરાબાદ જોયું હતું કે કેટલા બધા માછીમારો અત્યારે લાપતા છે. કોસ્ટગાર્ડની મદદથી ઘણા બધા માછીમારો છે એમને બચાવી લેવામાં આવ્યા હતા, તેમ છતાં હજુ પણ ઘણા બધા લાપતા છે. એમનો પરિવાર છે હજુ પણ જે માછીમારો છે એમની રાહ જોઈ રહ્યો છે. એટલે સૂચના આપવામાં આવી છે અને સૂચનાનું લોકોએ પાલન કરવાનું છે, કારણ કે ગમે ત્યારે પરિસ્થિતિ છે તે બદલાઈ શકે છે. જે રીતે આજે આપણે જોયું હતું કે હવામાન વિભાગ છે એવું કહી રહ્યો હતો કે ચોવીસ ઓગસ્ટ સુધી જ વરસાદ છે, પણ ફરી એક વખત નવી આગાહી સામે આવી, એટલે કે ચોવીસ પચીસ તારીખ પછી પણ વરસાદ, એટલે કે ભારે વરસાદની આગાહી છે. પરંતુ આજના દિવસમાં જો ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર પડતો રહેશે તો એમના માટે પણ અમે તમને સતત અપડેટ આપતા રહીશું કે આજની પરિસ્થિતિ કેવી રહેવાની છે, સતત ક્યાં કેવો વરસાદ પડી રહ્યો છે. પરંતુ હાલ અત્યારે જે આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ છે, વરસાદની કેવી પરિસ્થિતિ છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.